તો હેલો મિત્રો, તો સ્વાગત છે મારું એક નવા બ્લોગમાં. તો મિત્રો, તો આજે આપણે જવાનું છે કનકાઈ માતાજીના મંદિરે દર્શન કરવા, જે ગીરમાં આવેલું છે જંગલમાં. તો આજે આપણે જવાનું છે, તો બનાવી દો ફૂલ વિડીયોમાં, તો તમને અહીંયા કનકાઈ માતાજીના તમને દર્શન કરાવું. તો ચાલો હવે આપણે જઈએ હવે કનકાઈ માતાજીના દર્શન કરવા. તો હેલો મિત્રો, તો હવે આપણે સીએનજી ગાડીમાં ભરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, ગાડીમાં હવે સીએનજી ભરાય છે. તો રુદ્રેશ્વર મહાદેવનું ત્રિશુળ અહીંથી રોડ ઉપરથી આપણે દેખાય છે. જો મિત્રો, લાઈવ થાબડી બને છે અહીંયા, જો એકદમ લાઈવ. જામવાળા બધા ખાવાનું ભૂલતા જ નહીં અહીંયા. આપણે અહીંથી આપણે પરમિટ લઈ લીધી છે અંદર જવા માટે કનકાઈ બને જ. તો હવે આપણે નીકળીએ હવે અહીંથી. તો હેલો મિત્રો, ફાઇનલ અમે કનકાઈ માતાજીના મંદિરે દર્શન કરવા આવી ગયા છે. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો કે કનકાઈ માતાજી મંદિર છે. તો ચાલો હવે આપણે જઈએ અંદર. એ મિત્રો, નોરતા હાલે છે, તે જો અહીં ડેકોરેશન ચાલુ છે કામ. મિત્રો, તમે અહીંયા પ્રસાદી લઈ શકો છો, અહીંથી નારળ વગેરે તમે. તો મિત્રો, ડેકોરેશન પણ અહીંયા ચાલુ છે, તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો, હવે જઈએ અંદર ને તમને કનકાઈ માતાના તમને હવે દર્શન કરાવું. મિત્રો, અહીંયા માતાજીનું ત્રિશૂળ અહીં રાખવામાં આવેલું છે, અતિ સુંદર. હવન કુંડ અહીંયા તમને જોવા મળી જશે. અહીંયા મહાદેવની મૂર્તિ છે, કૃષ્ણની મૂર્તિ પણ તમને અહીં જોવા મળી જશે. અહીંયા તમે જોવો તો ગણપતિ બાપાની મૂર્તિ પણ છે.
તમને સરસ મજાના વાઘની મૂર્તિ છે, તમે જોઈ રહ્યા છો. અહીંયા મિત્રો અતિ સુંદર છે વાઘની મૂર્તિ આવેલી છે. તો માતાજીના દર્શન કરી લેજો મિત્રો, કનકાઈ માતાજીના. તો મિત્રો આપણે થોડીક બાપુ સાથે જરાક વાર્તાલાપ કરી લઈએ. તો બાપુ અહીંયા આપણે તમારું નામ પહેલાં તો કહો.
અશ્વિનભાઈ.
હા, તો બાપુનું નામ અશ્વિનભાઈ છે. ને મિત્રો બાપુ તમારા અહીંનો ઇતિહાસ શું છે માતાજીનો?
આ માતાજીનું મંદિર 2000 વર્ષ જૂનું છે. માતાજી અહીંયા પ્રગટ થયા હતા. એમની મૂર્તિ જે આપણે આ નાની છે એમની મૂર્તિ છે, પ્રાગટ્ય મૂર્તિ, આ સ્થાપિત મૂર્તિ છે.
ઓલી સામે નાની મૂર્તિ છે માતાજી. હમ હમ
પહેલાં એ નગર હતું. જે રીતે આપણે જે આજાશક્તિ આરતી ગઈએ છીએ એના જેમ જે કંકાવટી નગરી આવે છે એ કંકાવટી નગરી આ, બરાબર.
બરાબર. હમ હમ
આ ગીર જંગલની અંદર મધ્યની અંદર માતાજી બિરાજમાન કરેલા છે અને 84 કુળના માતાજી છે.
બરાબર.
અને એ માતાજીની દરેક બાધા રાખે, આખડી રાખે, જે પણ રાખે તેની મનની કામના પરિપૂર્ણ કરે છે.
બધે માનતા એ એમ રાખી શકે છે ને?
હે હા, માનતા રાખી શકે, એની માનતા પરિપૂર્ણ થાય અને માતાજી એમને સુખ શાંતિને સમૃદ્ધિ આપે.
જે ભક્તો એ માનતા એ રાખી શકે છે ને? હમ હમ
અત્યારે સજા ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે. પાંચમના દિવસે આઠમના દિવસે માતાજીનો હવન થશે 5 તારીખે. અને અહીંયા ધામધૂમથી અને એ ઘડીએ માય ભક્તો બધા આવશે અને માતાજીની અર્ચના કરશે અને હવનનું અનિલભાઈ શાહ તરફથી હવન છે અને અનિલભાઈ શાહ હવન કરવા બેસવાનો છે.
હમ હમ બરાબર. ઓકે, તો બાપુ તમારો ખૂબ ખૂબ આભાર. તો બાપુ સાથે મુલાકાત કરીને બહુ જ આશ્ચર્ય વાત છે.
જય માતાજી, જય માતાજી.
તો ચાલો મિત્રો, તો હવે આપણે જઈએ અને તમને હજી બહારનું તમને જરાક લોકેશન છે તમને બતાવીએ મિત્રો. હાલે નારિયેળ ભાંગવા માટેની સુવિધા છે, તમે જોઈ રહ્યા છો. અહીંયા મિત્રો સરસ મજાના ડંકા છે, અહીંયા ત્રણ જો. લે જો બાપા દીસુ અહીંયા વાંદરાને નારળ ખવડાવવા આવી ગયો. લે બીટુ, હાલે વાંદરાને નારળ તો ખવડાવ.
બહારનો વ્યૂ તમે જોઈ રહ્યા છો તેને મિત્રો, અતિ સુંદર વ્યૂ. મિત્રો, અહીંયા બાલા હનુમાનજીનું પણ મંદિર આવેલું છે, અહીં તમે જોઈ શકો છો. હા મિત્રો, બાલા હનુમાનજી બાપાને તમે દર્શન કરી રહ્યા છો. તો મિત્રો, અહીંયા ગૌશાળા આવેલી છે સરસ મજાની, અહીં તમે જોઈ રહ્યા છો મિત્રો. અહીં ગાય માતા બેઠી છે અહીંયા. તો મિત્રો, અહીંયા ગાવડીઓનું મિત્રો ગૌશાળા અહીંયા આવેલી છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. અહીંયા ગાવડી બધી અહીં બારે બાર છે અત્યારે હાલમાં.
તો આ એક ગીરમાં આવેલું કનકાઈ માતાજીનું મંદિર છે. આ જંગલની વચ્ચે વચ્ચે આ મંદિર આવેલું છે, માતાજી કનકાઈ માનું મંદિર. અને જો તમે જામવાળાથી આવો તો આશરે તમને 22 થી 23 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે મિત્રો. કનકાઈ માતાજીની માનતા પણ લોકો રાખે છે.
તો હેલો મિત્રો, તો આજ માટે હવે એટલું છે. તો ફરી મળીશું નવા લોકેશનમાં નવા વિડીયોમાં. તો ચાલો હવે જઈએ હવે આપણે ઘરે.